ધાનેરાની ચામુડા સોસાયટીમાં મોબાઈલ ટાવર બન્યો રહીશો માટે માથાના દુખાવા સમાન વારંવાર રજૂઆત છતાં ટાવર બાબતે તંત્ર નિદ્રાધીન આ દ્રશ્યો છે ચામુંડા સોસાયટી કે જ્યાં ટાવરને સ્થાનિકો રહીશો પરેશાન છે ટાવર પર બેઠેલા કબૂતરોના મોત અને કબૂતરની વીટથી દુર્ગંધથી ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે કબૂતરના મોત ન થાય એ માટે ટાવર પર ડબ્બા બાંધી નવો તૂકો અજમાવ્યો છે સ્થાનિકોએ આક્ષેપ કરતાં જણાવ્યું હતું કે ટાવરનું એગ્રીમેન્ટ પતી ગયું છે ટાવર એરિયામાં ગંદકી ફેલાવી રહ્યો છે રહેણાંક વિસ્તારમાં ટાવર જોખમરૂપ છે અને મોડી રાત્રે ટાવર પાસે નશીલા દ્રવ્યોનું સેવન કરી લોકો આવે છે ત્યારે રાત્રે બહાર નીકળવું પણ મુસીબત બની જાય છે ટાવર બાબતે અનેક વાર રજૂઆત કરી હતી પણ રૂપિયાની લાલચમાં તંત્ર નક્કર કાર્યવાહી કરતું નથી ખાનગી માલિકના પ્લોટમાં ઊભેલો ટાવર સોસાયટીમાં માથાના દુખાવા સમાન સાબિત થયો છે ત્યારે તત્કાલ આ ટાવરનું એગ્રીમેન્ટ રદ કરી સોસાયટીના રહીશોને ભયમુક્ત બનાવે એ તંત્ર પાસે રહીશોની લાગણી અને માગણી છે અમારી આ ચામુંડા સોસાયટીમાં અમારા ઘર પાછળ જ ટાવર આવેલો છે એનાથી અમને ખૂબ તકલીફ થાય અને અમારા ધાબા ઉપર ખૂબ વીટો પડે છે કેટલી વાર કીધું પણ કોઈ આવતું નથી અને એમનો કરાર પૂરો થઈ ગયો છતાં હજી કોઈએ એનું કોઈ કર્યું નથી બીજી વખતે કરાર કરી નાખ્યો છે તો અમને બધાને ખૂબ તકલીફ પડે તો આ કરાર આ ટાવર હટાવવા અમે માંગ કરીએ છીએ સોસાયટીવાળા બધા તૈયાર છે પણ કોઈએ કોઈ હજી સાંભળ્યું નથી ને અમને ખૂબ તકલીફ પડે છે એકલી વિટો કબૂતરો મરી જાય છે ઉપર અમે ઉપર છોકરાઓ ચડે ચડે તો છોટની ની તકલીફ પડે આ બધી તકલીફ અમને સોસાયટી વાળાને ખૂબ પડે છે તો આ ટાવર હટાવવાની હું તંત્રને નિવેદન કરું છું અમારી સોસાયટી ચામુંડા સોસાયટી કારગીલ હોટલની પાછળ આવેલ છે અમારી સોસાયટીની અંદર બિનકાયદેસર એ સોસાયટી બીજાની અંદર અનલીગલ રીતે આ ટાવર ઉભેલ કરેલ છે એના પછી અમે નગરપાલિકામાં પછી પ્રાંતમાં પછી મામલતદારની અંદર મેં અરજી લેખિતમાં પણ આપેલી છે એનો મને બે વર્ષથી કોઈ જરાબ મળેલો નથી રાતના એક વાગે બે વાગે ત્રણ વાગે અમે કંઈક ધંધાથી બહાર જઈએ એના અમારો પરિવાર અને અજાણ્યા વ્યક્તિની અંદર અમારે સોસાયટીમાં આવે અનલીગલ ધંધા કરે બરાબર કોઈક દિવસ તો દારૂની બોટલો બી મળે અંદર હાલની તારીખમાં એ રીતે અનલીગલ એટલે હું તંત્રને જ નમ્ર વિનંતી કરું છું કે અમારી સોસાયટીની અંદર અમારું ધ્યાન લે અમારી સોસાયટીને ન્યાય આપો એની હું સરકારને પણ જાણ કરવા માગું છું અમારી સોસાયટી આ ચામુંડા સોસાયટીમાં ટાવર પહેલી વાત તો કે અનલીગલી ઊભો કરેલો છે અને એનો કરાર પૂરો થયેલો હોય પણ છતાં રાત્રે ને દિવસે રાત્રે બાર બાર વાગે આવે અને અંદર અવાજ કરે અને નીચે આટલી ગંદકી છે કે કોઈ હિસાબ નથી તો આ આરોગ્યવાળાને ધ્યાનમાં લે અને આ ટાવરને મુદત પૂરી થયેલી વારંવાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતા નથી અને જલ્દીથી જલ્દી આ ટાવરનો નિકાલ થાય એ માટે અમે પૂરી સોસાયટી અમે આગ્રહ કરી અને આપણે વિનંતી કરીએ કે જલ્દી જલ્દી એનો નિર્ણય લે